તો પાલનપુર ખાતે ક્રી ભરતી સંગઠન ગુજરાત પ્રાંત દ્વારા ગુજરાત સરકાર વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરે તેવી માંગ સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભરતી ગુજરાત પ્રાંત સંગઠનના બેનર હેઠળ જિલ્લાના વ્યાયામ શિક્ષકોને ગુજરાત રાજ્યમાં કામચલાઉ ભરતી કરાયેલા રમત સહાયકોને તેમના અગિયાર મહિનાના કરાર પૂર્ણ થયા બાદ મુક્ત કરવામાં આવ્યા છે રમત સહાયકો તરીકે તેમનું ભવિષ્ય તેમના અગિયાર મહિનાના કાર્ય અને અન્ય અનુભવોને કારણે કરાર આધારિત કાર્યમાં અંધકારમય લાગે છે અને વિવિધ કચેરીઓમાં તેમના પ્રતિનિધિત્વ તરફથી સંતોષકારક જવાબો મળ્યા નથી ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક શાળાઓમાં કાયમી શારીરિક શિક્ષક શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી જ્યાં સરકાર વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં લે અને કાયમી ધોરણે શારીરિક શિક્ષણ શિક્ષકોની ભરતી માટે તેનો અમલ કરી તેવી માંગ સાથે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંત સંગઠન દ્વારા કલેક્ટર કચેરીએ આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું સત્યાગઢ શ્રાવણી ખાતે ગુજરાત રાજ્યના ખેલ સહાયક મિત્રો આંદોલન પર બેઠા છે ગાંધી ચિંધ્યા માર્ગે બેઠા છે અમારી માગણી ફક્ત એટલી જ છે કે જેમ બીજા વિષયના શિક્ષકો જે જેથી કાયમી ભરતી કરવામાં આવે છે એવી શારીરિક શિક્ષણના શિક્ષક મિત્રોની પણ કાયમી ભરતી કરવામાં આવે એક બાજુ સરકાર ખેલ મહાકુંભ ખેલો ઇન્ડિયા એશિયન ગેમ કોમનવેલ્થ અને બે હજાર છત્રીસમાં ઓલમ્પિક રમતોનું આયોજન કરવા જઈ રહી છે સરકાર તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટ્સ સંકુલો સરસ તૈયાર કરી રહી છે અમે સરકારના અભિનંદન આપીએ છીએ પણ જો એ રમતોમાં રમવા માટે ગુજરાતના છોકરાઓ નહીં હોય તો આ સ્પોર્ટ્સ સંકુલો કોઈ કામમાં આવશે નહીં તમે જોઈ રહ્યા છો કે હવે રમતો બધી મોબાઈલ રમતોમાં મેદાનમાંથી મોબાઈલ તરફ જઈ રહી છે આ અનુશાસનની જરૂર છે તો જો ફિઝિકલ ફિટનેસ નહીં હોય બાળકમાં દસ બાર બાર દસ વીસ વર્ષના બાળકોને એટેક આવી રહ્યા છે તો આ પરિસ્થિતિમાં જો શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી નહીં થાય એમની ફિટનેસ કેળવવામાં નહીં આવે તો સમાજ એક મોટા રોગના ભરડામાં જતો રહેશે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે જે બીજા શિક્ષકોની ભરતી કાયમી થાય છે એ એ શિક્ષકોની આ શિક્ષકોની પણ ભરતી કાયમી કરે અને તાત્કાલિક અસરથી જે ખેલ સહાયકનો બીજો પરિપત્ર મૂક્યો છે એ પાછો મૂક્યા છે અને સરકારને અને જુદા જુદા સંગઠનોને પણ અમારી વિનંતી છે કે અમારા મિત્રોને ન્યાય મળે બસ એટલી જ વિનંતી સાથે આ બાળકો કાયમી આ જે શિક્ષકો આ બાળકોને તૈયાર કરે અને સમાજમાં એક નવું ઘડતર થાય અનુશાસન થાય અને સારું શિક્ષણ મળે એ માટે અમારી સરકારને નમ્ર વિનંતી છે